બારડોલી વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના જન્મદિવસ નિમિત્તે બારડોલી નગરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. બારડોલી વિધાનસભાના લોકલાડીલા માજી કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, જે છેલ્લી ત્રણ ટર્મથી ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાતા આવ્યા છે, તેઓ ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી તરીકે પણ સેવા આપી ચૂક્યા છે. બારડોલી વિધાનસભા વિસ્તારમાં અત્યંત કદાવર નેતા અને લોકલાડીલા ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારનો આજરોજ જન્મદિવસ હોય સરદાર નગરી બારડોલીમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન બારડોલી નગરપાલિકા, બારડોલી નગર ભાજપ સંગઠન દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં વૃક્ષારોપણ, સફાઈ કર્મચારીઓ માટે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ, દિવ્યાંગ બાળકોની શાળામાં દિવ્યાંગો સાથે જન્મદિવસની ઉજવણી અને ભિક્ષુકોને ભોજન જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારનો જન્મદિવસ હોય ધારાસભ્ય શ્રીના જનસંપર્ક કાર્યાલય પર મોટી સંખ્યામાં શુભેચ્છકોએ ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારે સૌ શુભેચ્છકોને આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ મારા જન્મદિન નિમિત્તે સરદાર નગરી બારડોલી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ, સાથે સાથે અમારા બારડોલી નગરના સફાઈ કામદારોનો મેડિકલ ચેકઅપ, ત્યારબાદ બપોર પછી દિવ્યાંગ બાળકોની સાથે અને સાંજે ભિક્ષુકો જોડે ભોજન સમારંભનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ખૂબ ઘણા બધા શુભેચ્છકોએ મને જન્મદિવસ દિવસની શુભકામનાઓ પાઠવી છે, ત્યારે સૌનો હું પણ આભાર વ્યક્ત કરું છું. અને બારડોલી નગરના યુવાન મિત્રો દ્વારા, બારડોલી નગરના કોર્પોરેટરો દ્વારા, બારડોલી નગરના ભારતીય જનતા પાર્ટીના સંગઠન દ્વારા આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ અને મેડિકલ ચેકઅપનો કાર્યક્રમ, દિવ્યાંગ બાળકો સાથેનો કાર્યક્રમ અને ભિક્ષુકો જોડેનો કાર્યક્રમ, એમ ચાર કાર્યક્રમનું આયોજન કર્યું છે. સૌ મિત્રોને પણ ખૂબ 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 શુભેચ્છા પણ પાઠવું છું, સાથે સાથે એમનો આભાર પણ વ્યક્ત કરું છું. સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
Hitesh Parikh, Jansakshi news, Bardoli.